વિજાપુર તાલુકા પંચાયતના નવા ભવનનો પ્રવેશ કાર્યક્રમ. 3.80 કરોડના નવા ભવનમાં લોકોને એક જ છત નીચે મળી રહેશે સેવાઓ. સરકારશ્રીની વિશ્વાસની વિકાસ યાત્રા અંતર્ગત વિજાપુર તાલુકાને નવી ભેટ મળી છે. 3.80 કરોડના ખર્ચે નિર્માણ પામેલા તાલુકા પંચાયત કચેરીનું ઈ લોકાર્પણ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યું છે. નવીન કચેરીના પ્રવેશ કાર્યક્રમનું આયોજન વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સી.જે ચાવડાના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. નવા ભવન શરૂ થતાં હવે તાલુકાની વિવિધ કચેરીઓ એક જ છત નીચે કાર્યરત થશે, જેને કારણે તાલુકાની જનતાને વિવિધ કામો માટે એક સ્થળે જ સુવિધા મળશે અને સમય, શક્તિ બંનેની બચત થશે. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય દ્વારા લાભાર્થી ખેડૂતોને 9 ટ્રેક્ટર, જેમાં 2 મોટા અને 7 મિની ટ્રેક્ટર અર્પણ કરવામાં આવેલ છે. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે વિજાપુર તાલુકાના સર્વાંગી વિકાસ માટે અનેક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા છે. નવા સર્કિટ હાઉસ, ફાયર સ્ટેશન અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના લોકાર્પણ, ખાતમુહૂર્તથી લઈને માર્ગોનું ચોમુખી વિકાસ કાર્ય કરવામાં આવ્યું છે. વિજાપુરને જોડતા માર્ગને 4 માર્ગીય બનાવવામાં આવ્યો છે. 45 નવી બસોની સુવિધા આપવામાં આવી છે. તેમજ સાબરમતી નદી પર 2 ચેકડેમ બનાવવામાં 250 કરોડ રૂપિયાની મંજૂરી આપવામાં આવી છે. ઉપરાંત પેઠમલીથી બંને જિલ્લાને જોડતા માર્ગ પર તૈયાર કરવામાં આવ્યો છે. કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, પૂર્વ ધારાસભ્ય, એપીએમસી ચેરમેન તેમજ અનેક આગેવાનો, સરપંચો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર મુદ્દે શું કહ્યું વિજાપુરના ધારાસભ્ય ડોક્ટર સી.જે ચાવડાએ, આવો સાંભળીએ.
વિજાપુર તાલુકા પંચાયતનું જે ખાતમુહૂર્ત કરવાની જે લોકાર્પણ કર્યું છે, શું કહેશો?
તાલુકા પંચાયત વિજાપુરના નવીન મકાનને આજે લોકાર્પણ કરવામાં આવ્યું, જેની ઉદ્ઘાટન વિધિ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે થોડા દિવસ પહેલાં કરી હતી. આજે એમાં પ્રવેશ કરવામાં આવ્યો છે અને પ્રજા માટે, વિજાપુરની જનતા માટે આ ભવન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વિજાપુરની જનતા માટે, ગામના વિકાસ માટે, ગામડાના પ્રશ્નો માટે સરપંચશ્રીઓ, તલાટીશ્રીઓ અને ગામડાના અનેક વિકાસના પ્રશ્નોની વાત અહીંયા રજૂ કરીને વિકાસના કામો અહીંથી થઈ શકશે એવું આ અદ્યતન ભવન, 21મી સદીનું ભવન અદ્યતન કોમ્પ્યુટર સજ્જ સાથે બનાવવામાં આવ્યું છે. એ જ રીતે વિજાપુરમાં અનેક વિકાસના કામો થોડા સમય પહેલાં ખુલ્લા મૂકવામાં આવ્યા છે, ખાતમુહૂર્ત વિધિ કરવામાં આવી છે, લોકાર્પણ પણ કરવામાં આવ્યા છે. વિજાપુર ખાતે નવી ફાયર સ્ટેશનનું મકાન હોય, નવું સર્કિટ હાઉસ હોય કે એસડીએસ હોસ્પિટલ જિલ્લા કક્ષાની વિજાપુર ખાતે બનવાની છે એની ખાતમુહૂર્ત વિધિ હોય, આ તમામ કામો અહીંયા વિજાપુર ખાતે સંપન્ન થયા છે. રેલવેના કામગીરી ખૂબ સુંદર રીતે અહીંયા પાર પડી છે. વિજાપુરને જોડતા તમામ માર્ગો ચાર માર્ગીય બન્યા છે. સાબરમતી નદી ઉપર ચેક ડેમોનું મંજૂરી આપીને 250 250 કરોડના ખર્ચે ચેક ડેમો બનાવવાની યોજના સરકારે મંજૂર કરી છે. એમાં બે મંજૂર થયા છે, એક બની ગયો છે અને બાકીના બે મંજૂર થવામાં આવે છે. 35 કરોડના ખર્ચે પેઢામલીથી કડોલી સાબરમતી નદીના બંને બાજુના ગામને અને બંને જિલ્લાઓને જોડતો રોડ બ્રિજ ચેક જે છે એ બનાવવામાં આવ્યો છે. એ જ રીતે સરદારપુરથી ફુદેડા સુધીનો ચાર ખૂબ પહોળો રોડ 5-15 કરોડના ખર્ચે ગઈકાલે સરકારે મંજૂર કર્યો છે. આ તાલુકામાં 45 જેટલી નવી બસો વિજાપુર ડેપોમાં આપવામાં આવી છે, જેના કારણે મધ્યમ વર્ગના મુસાફરોને છેક દ્વારકા જવું હોય કે સોમનાથ જવું હોય કે અંબાજી જવું હોય કે ગાંધીનગર કે અમદાવાદ કે વડોદરા કે સુરત જવું હોય, સમગ્ર ગુજરાત રાજ્ય સાથે વિજાપુરને જોડવામાં આવ્યું છે. અનેક વિકાસના કામો થઈ રહ્યા છે ત્યારે આજે વિજાપુરની જનતા ખૂબ ખુશ છે અને જે કામો સંપન્ન થવાના બાકી છે એ પણ ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. આ સિવાય તાલુકાની ગ્રાન્ટ, તાલુકા આયોજનની ગ્રાન્ટ, નાણાં પંચની ગ્રાન્ટ, એમએલએ ગ્રાન્ટ, એમપીની ગ્રાન્ટ, રેતી કાંકરીની ગ્રાન્ટ અને મિનરલ ફંડની ગ્રાન્ટ એક પણ પૈસો બચત નહીં રહીને 100% વાપરવામાં આ તાલુકો અગ્રેસર રહ્યો છે. હવે પછીના તમામ કામો પ્રજાના અહીંયા આ ભવનમાં શરૂ થશે.
દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ એમજી લાઈવ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી રોજે રોજની અપડેટ આપને મળતી રહે. સાથે જ અમારું ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો.